પાલેજ ખાતે સેવા સેતુ કાર્યક્રમમાં લોકોએ 55 જેટલી સરકારી યોજનાનો લાભ લીધો હતો. પાલેજ નગર ખાતે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ પાલેજ પ્રાથમિકની બુનિયાદી કુમાર શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને સરળતાથી મળી રહે તેમજ વ્યક્તિગત પ્રશ્નો અને સેવાઓ તેમના રહેઠાણ નજીકના સ્થળે જ પ્રાપ્ત થાય અને રાજ્ય સરકારના વહીવટી તંત્રને વેગવંતુ બનાવવા માટે રાજ્યવ્યાપી હાથ ધરાયેલા સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ તાલુકાના પાલેજ ખાતે ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે વિવિધ વિભાગની સેવાઓ તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સફાઈ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્રના પડતર પ્રશ્નોની વિસ્તૃત માહિતી મેળવી હતી. જેમાં વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા પ્રમુખ મહેન્દ્રસિંહ વાસળિયા, જિલ્લા ભાજપના પ્રમુખ દિગ્વિજયસિંહ, જિલ્લા સદસ્ય મલંગખાન પઠાણ, જિલ્લા લઘુમતી મોરચાના પ્રમુખ ગુલામભાઈ પટેલ, નાઠા કલેક્ટર તુષાર સુમેરા, ડીડીઓ યોગેશ કાપસી, નાયબ કલેક્ટર મનીષાબેન વાનાની, મામલતદાર માધવીબેન મિસ્ત્રી, તાલુકા વિકાસ અધિકારી નરેશ લાલુમોડ, સીડીએચઓ દુલેરા, ઉપસરપંચ સબ્બીર પઠાણ, ગામના આગેવાનો સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ તેમજ કર્મચારીઓ અને લાભાર્થીઓ વગેરે ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 10મા તબક્કામાં યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં શ્રમ અને રોજગાર વિભાગ સહિત 55 જેટલા વિવિધ વિભાગો દ્વારા આધાર કાર્ડ, પ્રમાણપત્ર, વૃદ્ધ નિરાધાર સહાય, વિધવા સહાય તેમજ વિવિધ સરકારી સેવાઓની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. બપોરે 3 કલાક સુધી આ સેવા સેતુનો કાર્યક્રમ ચાલ્યો હતો.
મારા સાથી મિત્ર ભાઈ શ્રી જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી મલંગખાન પઠાણ, પ્રાંત અધિકારી બેન મનીષાબેન મનાની બેન, માધવી મિસ્ત્રીબેન, આ ગામના સરપંચ રમણભાઈ, ડેપ્યુટી સરપંચ સબ્બીરભાઈ, ભાઈ શ્રી અનસોયાબેન, મારા ગુલામભાઈ, સલીમભાઈ, ભાઈ શ્રી જયેશ પટેલ અને સૌ મારા વડીલો, નવયુવાન મિત્રો, મારી મા બહેનો, આપ સૌને મળતા મને ખૂબ લાગણી, આપ સૌને હું વંદન કરું છું. મિત્રો, 10મો સેવા સેતુ, મને ખ્યાલ છે કે આપણે સેવા સેતુ કાર્યક્રમ ન હતો ત્યારે પણ ગામે ગામ જઈને આધાર કાર્ડ, વિધવા સહાય, વૃદ્ધા પેન્શન, પરમિટ સુધી કરવાની તો પરમિટ, નામ ચડાવવું હોય તો નામ ચડાવવાનું. કોઈને પણ કોઈ તકલીફ હોય તો આપણે મારી ટીમ અને અધિકારી ગણ તમારી સાથે આવતા હતા. આપણું સેવા સેતુ જોઈને મને કહેતા આનંદ થાય કે એનો ગુજરાત સરકારે પણ અમલમાં મૂકીને આજે 10મો સેવા સેતુ કાર્યક્રમ પાલેજમાં ચાલે છે. આપ સૌને મારી વિનંતી છે કે તમારા કોઈ પણ પ્રાણ પ્રશ્ન હોય, તમે આજે અધિકારી તમારી પાસે આવીને ઘર બેઠા, આપણે સૌ નસીબદાર છે કે પ્રાંત અધિકારી બેન મિસ્ત્રીબેન.